KHERALU નગરપાલિકાની બજેટની જનરલ સભા યોજાઈ. પ્રમુખ મોહિનીબેન વી પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાઈ જનરલ સભા. પ્રમુખ ગીતાબેન વી ચૌધરી સહિત કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારાએ બજેટ કમાન સંભાળી. નગરપાલિકાના 24 સભ્યો પૈકી બે સભ્યો ગેરહાજર. ભાજપના કુલ 13 પ્લસ 4 અપક્ષો કુલ 17 પૈકી બે ગેરહાજર. કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈ સહિત સાત સભ્યો રહ્યા હાજર. ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ અને અધિકારી અરુણ ચૌધરીએ પાલિકા તરફથી રજૂઆતો કરી. નગરપાલિકા ખેરાલુમાં વર્ષ 25-26નું 43 કરોડ 10 લાખ 40 હજારની આવકવાળું બજેટ થયું રજૂ. 47 કરોડ 22 લાખ 39,502ના ખર્ચ સાથે થયું બજેટ. પ્રમુખ મોહિનીબેન વી પંડ્યાએ મીડિયા સમક્ષ બોલવાનું ટાળ્યું અને કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારાએ નગરપાલિકા બજેટની વિગતો આપી. કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈએ સાત સભ્યોને કેટલાક મુદ્દે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના સભ્યોએ બજેટની બુક છાપી નહીં અને એડવાન્સ ન આપી તે બાબતે પણ વિરોધ નોંધાવ્યો. નગરપાલિકાના ગટર લાઇનના ફેઝના બેના કામ બંધ કરી પ્રથમ ફેઝના 18 કરોડના ખર્ચનું કામ કરવા કહ્યું. 2 કરોડ 37 લાખ 95 હજાર પુરાંતવાળું બજેટ. મહિલા સદસ્યોએ નગરપાલિકાના બોર્ડ રૂમમાંથી એસી લગાવવા માંગ કરી. નગરસેવક મહેશભાઈ બારોટે હંગામી સફાઈ કામ બાબતે ચીફ ઓફિસર પાસે જવાબ માંગ્યો. ONLINE TV NEWS, Farooq Memon, KHERALU.
કે ભાઈ, તમે બજેટની પત્રિકા અમને જે મળવી જોઈએ, બજેટની બુકલેટ મળવી જોઈએ, એ બુકલેટ મળી નથી, એટલે બજેટનો અમે અભ્યાસ નથી કર્યો, માટે અમે બજેટ મંજૂર કરી શકતા નથી અને બજેટમાં અમે વિરોધ નોંધાવીએ છીએ. તો અમે એમાં વિરોધ નોંધાયો. મુદ્દા નંબર 2 હતું કે એક રાષ્ટ્ર એક ચૂંટણીનો જે પ્રસ્તાવ હતો, તો અમારી કોંગ્રેસ પાર્ટીનો નિયમ છે કે અગાઉ પણ જ્યારે દેશ આઝાદ થયો ત્યારથી એક રાષ્ટ્ર એક ચૂંટણી હતી જ, પણ સમય સંજોગો વસાત ક્યાંક ક્યાંક મદદ ચૂંટણીઓ આવી અને વિસંગતતા ઊભી થઈ. તો ફરીથી તમે એક સમયે એક રાષ્ટ્ર એક ચૂંટણી કરવા જશો તો કોઈ ને કોઈ કારણસર વિધાનસભા, લોકસભા ડિઝોલ્વ થવાની, તો એ રેશિયો જળવાવાનો નથી. તો રાષ્ટ્રને ખોટો ખર્ચો ન થાય એના માટે અમારો સ્ટેન્ડ છે કે ભાઈ, એમાં અમે વિરોધ નોંધાયો છે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી અમે એમાં સહમત નથી. મુદ્દા નંબર 3 કે જે ડ્રેનેજ કનેક્શન એ પેન્ડિંગ છે, એ ચર્ચામાં અધૂરી હતી, એની પૂર્ણ ચર્ચા થઈ નથી, એની જે સેન્સ લેવી જોઈએ અથવા એનો અભ્યાસ કરવો જોઈએ થયો હતો, તે મુદ્દા નંબર 3 એ પેન્ડિંગ રાખ્યો છે. એવી રીતે પીડીએ અને ડીપી દરખાસ્તમાં કન્સ્ટ્રક્શન નિમણૂક કરવા માટે એમાં મંજૂરી આપી છે. એવી રીતે જે મહત્વના મુદ્દાઓ હતા એમાં ક્યાંક અમે સહમતિ આપી, ક્યાંક વિરોધ પણ કર્યો છે. ધારો કે યુજીડી ફેઝ 2માં અમે વાત કરી આપો અગાઉ, તો અમે એમાં વિરોધ નોંધાયો છે કે ભાઈ, ફેઝ 1નું ઠેકાણું નથી, ફેઝ 1 કોઈ જગ્યાએ ચાલુ થઈ નથી, એ 18 કરોડ રૂપિયા ખર્ચ સરકાર લોકોના નિષ્ફળ ગયા છે અને રોડ પણ તૂટી ગયા, તો ફેઝ 1માં કોઈ ઠેકાણું નથી, તો ફેઝ 2નું અમે સહમતિ આપતા નથી, એવો અમારો વિરોધ હતો. તો એ લોકોએ 7 વિરુદ્ધ 17એ પસાર કર્યું છે, પણ અમારો એમાં વિરોધ છે. એવી જ રીતે સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના જે ડામર કામની વાત હતી, તો ડામર કામનું જે 1 કરોડનું પેકેજ છે અને એમાં કામ ફેર કરવાની વાત હતી, એમાં પણ અમે એવું કીધું કે ભાઈ, ડોમર કોમમાં જ મજબૂતાઈ રહેશે, તો એ કામ ફેર કરવો હોય તો અમારો એમાં વિરોધ છે અને એમાં અમે 258 તરફ જવાની પણ વાત કરી છે. એવી જ રીતે બાકીના મુદ્દાઓ છે તો અમે સહમતિ આપી છે, પણ હવે બે ચાર જે મુદ્દાઓ હતા મહત્વના, એમાં અમે વધુ લીધો છે. એટલે ઓલ ઓવર KHERALU નગરની અંદર જે પ્રજાના લક્ષી અને ઉપયોગી અને સારા મુદ્દાઓ હતા અને સારા હતા બધા અમે સહમતિ આપી છે. ક્યોંક અગાઉના ખર્ચોમાં બીજા ત્રીજામાં અમે જાણતા નથી, એમાં પણ અમે વધુ આપ્યો છે, વિરોધ કર્યો છે. અને ખાસ કરીને અહીંયા હમણાં ગળા સ્કૂલની અંદર જે ઇન્ટરવ્યૂ થયું અને ઇન્ટરવ્યૂમાં જે પ્રમાણે
ભાઈ, આજે KHERALU નગરપાલિકાનું જે બજેટ મંજૂર થયું, શું વિગતો છે?
એમાં 25-26નું અંદાજપત્રનું અંદાજિત 43 કરોડ 10 લાખ 40 હજાર રૂપિયાનું ખર્ચ હતું.
સાહેબ આવી ગયા છે.
એમાં 47 કરોડ 22 લાખ 39,502 ખર્ચ સાથે અને 23 કરોડ 79 લાખ 5,855ના પૂર્ણાંક બજેટ સાથે મંજૂર કર્યું છે.
આ તો આવી ગયા, ઓફિસે બેઠા છે. તમે કેટલા પહોંચ્યા? અલ્યા, હેલો, ચર્ચા કરીને તમને કહું. હા હા.
કેટલા સભ્યોનો વિરોધ હતો અને શું પરિસ્થિતિ?
7 સભ્યોના અમુક મોટાભાગના વિષયો સાથે સર્વાનુમતે થયું છે અને અમુક જે વિષયો હતા એના અનુસંધાનમાં 7 સભ્યો જે કોંગ્રેસના હતા એમને વિરોધ કરેલો છે.